ડાર્ક જાંબલી કલર છે, જેની અંદર તમને મળી જશે કોપર ઝરીનું બેઝિક વર્ક. હવે આવી સાડી લગ્ન પ્રસંગમાં આપવા લેવા માટે, પહેરવા માટે પણ ખૂબ વધારે વેચાતી હોય છે. જે એકદમ કે ના માખણ જેવું કાપડ છે, જેની અંદર તમે જોશો ને અહીંયા જે પેટર્ન લેવામાં આવી છે, આની જે ફિનિશિંગ છે એ વન ક્વોલિટીની છે. અને આ મોટા મોટા શોરૂમમાં પણ તમે સાડીઓના collection તમે શોરૂમમાં પણ અલગથી વેચી શકો છો. જો કોઈ આપણે સબ્જી માર્કેટ છે, એની અંદર તમારે collection રાખીને વેચવું હોય તો પણ તમે રાખીને વેચી શકો છો. નેક્સ્ટ પ્રિન્ટમાં હમણાં ખાસી બધી મહિલાઓની ડિમાન્ડ આવી રહી છે. આ છે લાઇટ પિંક કલરમાં વ્હાઇટ કલરના બ્લોક પ્રિન્ટની સાડી, જેનું જય શ્રી કૃષ્ણ મારા વાલા વ્યુઅર્સ, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત કરી રહી છું અજીત ઝોનની અંદર. તો આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ Cotton અને સિલ્કની સાડીઓ, જે વધારે પડતી મહિલાઓ પહેરવાનું પસંદ કરી રહી છે. તો તમે આ સાઈડ જોઈ શકો છો, અહીંયા ઘણા બધા બંચ મૂકેલા છે. આ બંચની અંદર છે ને તમને કેટલોગ સ્ટાઇલની સાડી મળી જશે, જેની અંદર છ છ પીસના સેટ રહેશે. હવે જો આપણી દુકાન હોય છે તો આપણે સિલ્ક સાડી પણ રાખવી પડે, Cotton પણ રાખવી પડે, ડેલી વેર જે પ્રિન્ટેડ સાડીઓ હોય એ પણ રાખવી પડે, કારણ કે આપણા પાસે જે કસ્ટમર આવશે ને બધા અલગ અલગ ટાઈપના કસ્ટમર આવે છે. કોઈને રનિંગ યુઝ માટે સાડી જોતી હોય તો કોઈને કોઈકના લગ્નમાં પહેરવા માટે જોતી હોય, કાં તો કોઈકને કંઈ પ્રસંગમાં પહેરવા જોતી હોય. તો એ જ ટાઈપની સાડીઓ જો તમે પણ તમારી દુકાનમાં એડ કરશો ને તો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમારી સેલ ડબલ થઈ જશે. કારણ કે હું જે વિડીયો બનાવી રહી છું એ સુરતની બધાથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની અજીત ઝોનના ત્યાં બનાવી રહી છું. અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા સાડીઓના collection તમને જોવા મળશે, જેની અંદર આપણે બાંધણી પેટર્ન, લહેરિયા પેટર્ન, કલમકારી ડિઝાઇન છે, અજરક પ્રિન્ટ છે, પ્રોપરલી તમને Cotton, સિલ્ક બધી જ ટાઈપની વેરાયટી મળી જશે સેટ વાઇઝ. અહીંયા તમને સાડી સિવાય dress material, kurtis, bottom wear, western wear, ethnic wear એવા તમામ ટાઈપના બારથી વધારે કાઉન્ટર્સ મળી જશે. અને આટલી લાંબી ઇન્ફોર્મેશન એ લોકો માટે છે જે હાલમાં આ વિડીયો નવા છે, જે જોઈ રહ્યા છે, જેમને કોઈ પ્રકારની જાણકારી નથી એમની માટે. ચાલો તો આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ Cotton અને સિલ્કની અલગ અલગ ટાઈપની વેરાયટી, જેમાં સૌપ્રથમ હું તમને બતાવવા જઈ રહી છું આ સિલ્ક સાડી. આ સિલ્ક સાડી તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. ડાર્ક જાંબલી કલર છે, જેની અંદર તમને મળી જશે કોપર ઝરીનું બેઝિક વર્ક. હવે આવી સાડી લગ્ન પ્રસંગમાં આપવા લેવા માટે, પહેરવા માટે પણ ખૂબ વધારે વેચાતી હોય છે, જેની અંદર તમે તમારા એરિયાના હિસાબે માર્જિન સેટ કરી શકો છો. બાકી આ જે વેરાયટી છે એ તો તમને મેન્યુફેક્ચરિંગ રેન્જમાં Ajit Zone આપી જ રહ્યા છે. ને તમને જો આજના વિડીયોમાં જે પણ સાડી ગમતી હોય, એની ડિટેલ્સ, એની રેન્જ તપાસ કરવી હોય, બધાથી સિમ્પલ છે, સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો સ્ક્રીનશોટ પાડીને, કાં તો તમે અમને વોટ્સઅપ કરી શકો છો ફોટા મોકલી મોકલીને કે આની શું રેન્જ રહેશે. અને બીજું ઓપ્શન છે, તમે ડાયરેક્ટલી અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરો, જેનાથી તમને વધુ અનુભવ. તો હવે જે સાડી હું તમને બતાવવા જઈ રહી છું, આ જે આનું કાપડ છે ને બહુ જ સરસ છે, એકદમ મુલાયમ રહેવાનું છે.
એકદમ કે ના માખણ જેવું કાપડ છે, જેની અંદર તમે જોશો ને અહીંયા જે પેટર્ન લેવામાં આવી છે, આની જે ફિનિશિંગ છે એ વન ક્વોલિટીની છે અને આ મોટા મોટા શોરૂમમાં પણ તમે સારામાં સારી રેન્જમાં વેચી શકો છો. એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ છે, સિમ્પલ સોબર ઓર્ગેન્ઝા મટીરિયલની આ સાડી છે, જેની અંદર તમને સાઈડમાં આ ટાઈપના તસલ્સ મળી જશે. નીચે તમે જોશો તો તમને આ ટાઈપની પ્રિન્ટ કોન્સેપ્ટ મળશે, જેની અંદર બોર્ડરમાં આજુબાજુ આપણે ચેન સ્ટીચ પણ લીધેલી હોય છે. તો આ ટાઈપની જે ફેશનેબલ સાડી હોય છે, વધારે કરીને gujarati ને મારવાડીઓ મહિલાઓ પહેરવાનું ખૂબ ઘણું કે ને પસંદ કરી રહી છે. તો આવી સાડીઓના collection તમે શોરૂમમાં પણ અલગથી વેચી શકો છો. જો કોઈ આપણે સબ્જી માર્કેટ છે, એની અંદર તમારે collection રાખીને વેચવું હોય તો પણ તમે રાખીને વેચી શકો છો. નેક્સ્ટ સાડી તમે અહીંયા આવીને જોઈ શકો છો, બર્ડ્સ પ્રિન્ટ, એટલે કે તમને અહીંયા અલગ અલગ ટાઈપના પક્ષીઓની પ્રિન્ટ જોવા મળી જશે, જેની અંદર એટલું બધું અલગ અલગ ટાઈપનું આપણે વર્ક કરાવેલું છે, જેનાથી આની કિંમત હાઈ પણ થશે ને, એટલે કે વધુ પણ થશે ને, તો પણ કસ્ટમરને ગમી જ જશે સાડી. હવે એના પછી આપણે છે ને બ્લોક પ્રિન્ટની સાડી જોઈએ, કારણ કે બ્લોક પ્રિન્ટમાં હમણાં ખાસી બધી મહિલાઓની ડિમાન્ડ આવી રહી છે. આ છે લાઇટ પિંક કલરમાં વ્હાઇટ કલરના બ્લોક પ્રિન્ટની સાડી, જેનું કાપડ હોય છે એ બહુ જ સોફ્ટ હોય છે અને આ જ વેરાયટી તમે જો લાઈવ લેવા આવશો ને તો વધુ પડતી જાણકારી મળશે ને વધુ પડતો અનુભવ આવશે. આ અલગ અલગ પ્રિન્ટ રહેશે, કાપડ બધાના સેમ છે, બટ આપણી જે પ્રિન્ટ છે એ બધી અલગ અલગ ટાઈપની રહેવાની છે. આ જ ટાઈપની દર્શકો કોટન સાડી આપણી પાસે ખાસી બધી છે. તમને આપણે સિલ્ક સાડીઓના collection જોતા હોય, સિલ્ક સાડીના collection મળી જશે, પણ ડીલ એ છે, જે પણ વેરાયટી હશે તમારે સેટ વાઇઝ જ લેવાની રહેશે. તો આ વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. તો હું મળીશ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.